નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ડોન ચોક પાસે ટ્રક, કાર અને છકડાનો akasmat થયો હતો. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. ભાવનગરના ડોન ચોક પાસે આજે કાર અને ટ્રક વચ્ચે akasmat થયો હતો. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. આ ઘટનામાં કારને સારું એવું નુકસાન થયું હતું. ટ્રક અને કારનો akasmat થતાં બાજુમાં પસાર થઈ રહેલ છકડાના ચાલકે પણ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને રોડ સાઈડમાં લારી સાથે અથડાતા લારી ઊંધી વળી ગઈ હતી. અકસ્માતના પગલે લોકો એકઠા થઈ ગયા હતા.